બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાની હેલ્થ કેર સેવાઓથી દર વર્ષે લાખો લોકોને ફાયદો થાય છે. આ પૈકી મોબાઈલ મેડિકલ ક્લિનિક્સ મફત નિદાન અને સારવાર પૂરી પાડે છે, જે નોંધપાત્ર રીતે ગ્રામીણ વિસ્તારોમાં વંચિત સમુદાયોની સેવા કરે છે. આ પ્રયાસને ચાલુ રાખીને, એસ્ટર ડીએમ હેલ્થકેરની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પહેલ હેઠળ એસ્ટર સ્વયંસેવકો દ્વારા દાન કરાયેલી બે નવી મેડિકલ વાનનું ગાંધીનગરમાં સ્વામિનારાયણ અક્ષરધામ મંદિર ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ વાન બીએપીએસ પબ્લિક ચેરિટેબલ trust દ્વારા સંચાલિત કરવામાં આવશે. ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોમાં ગુજરાતના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, વરિષ્ઠ બીએપીએસ સ્વામીના સંતો પૂજ્ય નિખિલેશ સ્વામી, વિશ્વવિહારી સ્વામી, બ્રહ્મવિહારી સ્વામી અને પૂજ્ય અક્ષરવત્સલ સ્વામી તેમજ શ્રી જલીલજી અને પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. આ બે મેડિકલ વાન ગુજરાતના અંતરિયાળ આદિવાસી વિસ્તારોમાં આવશ્યક આરોગ્ય સંભાળ સેવાઓ પૂરી પાડશે. આધુનિક તબીબી સુવિધાઓથી સજ્જ આ વાન પ્રાથમિક સારવાર, નિષ્ણાત પરામર્શ અને ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવાઓ પ્રદાન કરતી મોબાઈલ ક્લિનિક તરીકે સેવા આપશે.